એક મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે, તેની પર નજર કરીશું. મહત્વપૂર્ણ સમાચાર મળી રહ્યા છે જેમાં અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આસિસ્ટન્ટ TDO લાંચ લેતા ઝડપાયો છે. વીસ લાખ રૂપિયાની લાંચ લેનાર વચેટિયો એસીબીના સકંજામાં આવી ગયો છે. તોડી પડાયેલા મકાન દુકાનોની વૈકલ્પિક વ્યવસ્થા માટે લાંચ માંગી હતી. સરકાર માન્ય એન્જિનિયરની ઓફિસમાં એસીબીની ટીમ ત્રાટકી હતી. પચાસ લાખની માંગ બાદ વીસ લાખમાં કામનો સોદો કર્યો હતો. આસિસ્ટન્ટ TDO હર્ષદ ભોજકે ભ્રષ્ટાચારમાં માજા મૂકી છે. ભોજકની સાથે આશીષ કનૈયાલાલ પટેલની પણ ધરપકડ થઈ છે. વધુ માહિતી માટે સંવાદદાતા રીમા દોશી ન્યૂઝ રૂમથી આપણી સાથે જોડાઈ ચુક્યા છે. રીમા, આવા ભ્રષ્ટ અધિકારીઓને કારણે દેશ અત્યારે હાલ ખાડે જઈ રહ્યો છે. વધુ એક અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનનો આસિસ્ટન્ટ TDO લાંચ લેતા ઝડપાયો છે.
ચોક્કસથી અમદાવાદ મહાનગરપાલિકાના ઇતિહાસમાં સૌથી મોટી માંગવામાં આવેલી આ લાંચ કહી શકાય, કારણ કે પચાસ લાખની લાંચ છે તે એસીબીના ઓન પેપર ઉપર રેકોર્ડ કરવામાં આવી છે અને જેમાં વીસ લાખની લાંચ છે જે આરોપી હર્ષદ ભોજક અમદાવાદ મહાનગરપાલિકાના પૂર્વ ઝોનના આસિસ્ટન્ટ TDO તરીકેની જવાબદારી નિભાવતા હતા, તેમના દ્વારા તે વીસ લાખ સ્વીકારવામાં પણ આવ્યા છે. એટલે ખૂબ જ મોટી વાત કહી શકાય. અમદાવાદ મહાનગરપાલિકાના ઇતિહાસમાં આ સૌથી મોટું એસીબીની રેડ જે પકડવામાં આવી છે, લાંચ લેવામાં આવી છે અને તેને લઈને પકડાયા પણ છે હર્ષદ ભોજક. પરંતુ અહીંયા સવાલ એ જ છે કે અમદાવાદ મહાનગરપાલિકામાં હર્ષદ ભોજક જેવા હજુ કેટલા અધિકારીઓ છે, તે ખૂબ જ મોટો અહીંયા સવાલ ઊભો થઈ રહ્યો છે, કારણ કે અનેક વખત સામાન્ય લોકો પાસેથી પણ એવી ફરિયાદ આવતી હોય છે કે જ્યારે કોઈ કામ કરાવવા જવું હોય તો પૈસા આપ્યા વગર કોઈ કામ નથી થતું. ત્યારે અહીંયા વાત એ જ છે કે આવા પ્રકારની જે ઘટનાઓ છે તે બંધ થવી જોઈએ. નાગરિકો પાસેથી જે પ્રકારે અધિકારીઓ અને તેમાં પણ ખાસ એસ્ટેટ વિભાગ તરફથી જે લાંચ માંગવામાં આવે છે તે ચોક્કસ અટકવી જોઈએ. જી.
જી, આભાર રીમા, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ.